હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું જલ્પા જોશી આપની સાથે. BB news વિશેષમાં આજે વાત bollywood ગપશપની. મિત્રો, bollywoodની દુનિયામાંથી અનેક અપડેટ સામે આવતા હોય છે. એમાંય આજની ડિજિટલ દુનિયામાં તો બધું જ ઇન્સ્ટન્ટ વાયરલ થઈ જાય. હાલ તો Pushpa fame actor Allu Arjun road કિનારે જમતા હોય છે એવી જે તસવીરો છે એ ઇન્ટરનેટ પર ખૂબ જ વાયરલ થઈ છે અને લોકો સરપ્રાઇઝ ફીલ કરે છે કે વાહ, શું વાત છે, આટલા મોટા એક્ટર હોવા છતાં પણ આટલા ડાઉન ટુ અર્થ છે અલ્લુ અર્જુન. બટ ફ્રેન્ડ્સ, આ ડાઉન ટુ અર્થવાળી જે ફોર્મ્યુલા છે ને એ બેસ્ટ છે. દરેક લોકો એ ફોલો નથી કરી શકતા. સક્સેસ અને પાવરની ગરમી દિમાગમાં ઘૂસી જતા લોકો ક્યારેક એ જ સક્સેસ અને પાવર કોઈ પણ બિહેવિયરના લીધે ગુમાવી દેતા હોય છે. જો કે અલ્લુ અર્જુન એ લિસ્ટમાં નથી. હાલ એ આટલા સફળ એક્ટર બન્યા પછી પણ તે સાઉથના એવા સુપરસ્ટાર છે જે તેના સામાન્ય સ્વભાવ માટે જાણીતા છે. પુષ્પા ફેમ એક્ટર તાજેતરમાં જ રોડ કિનારે આવેલા એક ઢાબા પર જમતા જોવા મળ્યા હતા. આ તસવીરો થોડી જ વારમાં સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગી. લોકો ઇન્સ્ટાગ્રામ પર અભિનેતાના જે આ ડાઉન ટુ અર્થ પ્રકૃતિ છે એના વખાણ પણ કરી રહ્યા છે. તસવીરોમાં આ કપલને ઢાબામાં બેસીને જમતા જોઈ શકાય છે અને તેમને ખ્યાલ નથી કે તેમની તસવીરો લેવામાં આવી રહી છે. કોઈ પણ સેલિબ્રિટી જ્યારે એક સામાન્ય વ્યક્તિની જેમ જીવન જીવે ત્યારે એક કોમન મેન પણ આ વાત નોટિસ શ્યોર કરે છે. અલ્લુ અર્જુનના જે ફેન્સ છે એ તો એમના આ અંદાજને એપ્રિશિએટ કરે જ છે, પરંતુ આ પોસ્ટ વાયરલ થયા બાદ એમના ચાહકો ઓર એમના માટે રિસ્પેક્ટ ફીલ કરે છે. એમના ચાહકો કહે છે કે અલ્લુ અર્જુનને કોઈ ઘમંડ નથી આવ્યો, પહેલા જેવા હતા એવા જ આજે જોવા મળે છે. તમને જણાવી દઈએ કે Pushpa the rise film national hit રહી હતી અને હવે દર્શકો આ ફિલ્મના બીજા ભાગની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ફિલ્મનું ટીઝર અને એક ગીત રિલીઝ થઈ ગયું છે અને હવે તેના ટ્રેલરની રાહ જોવાઈ રહી છે. મિત્રો, અભિનેત્રી કાજોલનું નામ દરરોજ કોઈને કોઈ નવી ફિલ્મ સાથે જોડાઈ રહ્યું છે. લાસ્ટમાં ધ ટ્રાયલમાં આપણે જોઈ હતી કાજોલની અદાકારી, જેમાં તેના કામની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી. કાજોલ પાસે હાલમાં ઘણી ફિલ્મો છે જેની દર્શકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે રિસન્ટ તે કોરિયોગ્રાફર અને એક્ટર પ્રભુદેવા સાથે એક ફિલ્મમાં જોવા મળશે. નાઇન્ટીઝના નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં આપણે સપને ફિલ્મના પ્રભુદેવા અને કાજોલની જોડી સાથે જોઈ હતી, જે ફિલ્મ લોકોએ ખૂબ જ વખાણી હતી. એમાંય આવારા ભવરે એ સોંગ કે જે હેમા સરદેસાઈએ ગાયું હતું, એ આર રહેમાનનું એમાં મ્યુઝિક હતું અને જાવેદ અખ્તરના શબ્દો હતા. એ ઉપરાંત ચંદારે સોંગ હરિહરન અને સાધના સરગમના વોઇસમાં ગવાયું. એ તો આજે પણ, એટલે કે આફ્ટર ટ્વેન્ટી સેવન યર્સ, હજુ પણ એટલું જ લોકપ્રિય છે. હવે અગેન કાજોલ અને પ્રભુદેવા સાથે જોવા મળશે. રિપોર્ટ અનુસાર કાજોલ હવે એક એક્શન ફિલ્મ સાઇન કરી છે. આ ફિલ્મમાં હીરો તરીકે પ્રભુદેવા હશે. આ ફિલ્મનું ડિરેક્શન રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા તમિલ ફિલ્મ ડિરેક્ટર ચેરન કરી રહ્યા છે. આ ફિલ્મમાં પ્રભુદેવા મુખ્ય ભૂમિકા ભજવશે, જ્યારે કાજોલ તેની સાથે મુખ્ય અભિનેત્રી તરીકે જોવા મળશે. હજુ ફિલ્મની સ્ટોરી કે ટાઇટલ માટે કોઈ જ માહિતી મળી નથી, બટ નાઇન્ટીઝની આ જોડીને જોવા માટે એમના ફેન્સ ખૂબ જ આતુર છે. સો ફ્રેન્ડ્સ, આજની આપણી આ સફર અહીં સુધી જ. હસતા રહો, ખુશ રહો, આપ જોતા રહો bb news gujarat. નમસ્તે.